ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇકો ગાડી ચોરી કરી ગયેલ લઈ ગયેલ શખ્સની ગણતરીના કલાકોમાં પકડી પાડતી ડીસા શહેર દક્ષિણ પોલીસ. જેમાં પકડાયેલા આરોપી જીતેન્દ્ર દાન લાલદાન, જાતે ચારણ ગઢવી, ઉંમર ચોવીસ વર્ષ, ધંધો મંજૂરી, હાલ રહે બાલોત્રા, મૂળ બાડમેર રાજસ્થાનના વતની છે. જેમાં ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ મકવાણા પોલીસ અધ્યક્ષ બનાસકાંઠા જિલ્લાઓની મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા સૂચના કરે. તેમાં સીએલ સોલંકી નાયબ પોલીસ અધ્યક્ષ ડીસા વિભાગ તથા શ્રી ડોક્ટર અનિલજી સિચારિયા પોલીસ અધ્યક્ષ ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન માર્ગદર્શન હેઠળ કામગીરી હાથ ધરાઈ હતી. જ્યારે કામગીરી કરનારા અધિકારી શ્રી અનિલ જે સિસારિયા પોલીસ અધ્યક્ષ ડીસા દક્ષિણ પોલીસ, અશોકસિંહ હેડ કોન્સ્ટેબલ ડીસા દક્ષિણ પોલીસ, ઉલ્લાન ખાન હેડ કોન્સ્ટેબલ, અશ્વિનભાઈ પોલીસ કોન્સ્ટેબલ, ચંદ્રિકાબેન પોલીસ કોન્સ્ટેબલ સહિત તમામ ટીમ સફળતાપૂર્વક કામગીરી કરી ગણતરીના કલાકોમાં ઇકો ગાડી સહિત આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. Neeraj Borana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।